અમદાવાદના સરખેજમાં સાધુ સંતોના મામલામાં કોળી સમાજના આગેવાનોને સંડોવવામાં આવતા નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે કોળી સમાજના સંગઠન નેતાઓ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી. અમદાવાદના સરખેજમાં સાધુ સંતોના મામલામાં કોળી સમાજના આગેવાનોને સંડોવવામાં આવતા નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે કોળી સમાજના સંગઠનના નેતાઓ ફરિયાદ નોંધાવવા પહોંચી ગયા હતા. ભાવનગરના મુન્નાભાઈ ચોગાટને ફોન ઉપર મળેલી ધમકીને પગલે સમાજના આગેવાનોને સમગ્ર મામલામાં સંડોવવામાં આવતા હોવાના આક્ષેપ સાથે નીલબાગ પોલીસ સ્ટેશનના ફોન ઉપર ધમકી આપનાર કીર્તિ પટેલ અને રામનરેશભાઈ લાગવદરા નામના બે શખ્સ સામે મુન્નાભાઈ ચોગટ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસે ફરિયાદના આધારે ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે.
મારું નામ અશોકભાઈ વિજયભાઈ મકવાણા, અખિલ ભારતીય કોળી સમાજ ભાવનગર જિલ્લા યુવા મહામંત્રી. આજરોજ અમે નીલમબાગ ખાતે પોલીસ સ્ટેશન ખાતે અમે ફરિયાદી નોંધાવવા આવ્યા છીએ. સરખેજનો જે આશ્રમનો વિવાદ ચાલી રહ્યો છે, એમાં જે અમુક લોકોએ માથાભારે તત્વો લોકો હોય એ તત્વોએ અમારા કોળી સમાજના આગેવાન મુન્નાભાઈને જાહેરમાં ઉતારી દેવાની ધમકી આપી છે. એના અનુસંધાન અમે આજરોજ ફરિયાદી કરવા આવ્યા છીએ.
મારું નામ રસિકભાઈ ભગત છે. કોળી સમાજના અગ્રણી તરીકે આજરોજ જે અમદાવાદમાં સરખેજ ખાતે આશ્રમ આવેલ છે, જેનો વિવાદ હાલે છે, તેના અનુસંધાને કીર્તિબેન પટેલ અને રામદાન ગઢવીભાઈ જે સમાજ વિશે અમારા સમાજમાં જે લાગણી દુભાવે એવા વાક્યો બોલે છે, એના અનુસંધાને અમે નીલમબાગ પોલીસ સ્ટેશને આવેદન ફરિયાદ કરવા આવ્યા છે.
મારું નામ મુન્નાભાઈ ચોગટ. હું અત્યારે અખિલ ભારતીય કોળી સમાજ ગુજરાતના ઉપપ્રમુખ તરીકે સેવા બજાવી રહ્યો છું. આજે અમે અમારા કોળી સમાજના આગેવાનો, ભાવનગર શહેર અને ગ્રામ્યના દરેક અમારા નાના મોટા આગેવાનો અહીંયા હાજર છે, સામાજિક આગેવાનો, અને અમે નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ દાખલ કરવા આવ્યા છીએ. આ ફરિયાદનું એક જ કારણ છે કે અમદાવાદ ભારતીય સરખેજ આશ્રમનો જે અત્યારે મુદ્દો ચાલી રહ્યો છે વિવાદિત, એ મુદ્દો છે એ ખરેખર સંતોનો મુદ્દો છે અને સંતોનો મુદ્દો હોય એમાં કોઈ અસામાજિક તત્વોએ પ્રવેશ કરી અને ગેરકાયદેસર કબજો ન કરવો જોઈએ. એના અનુસંધાને અમે અહીંયા એકત્રિત થયેલા છીએ અને ખાસ કે પાલિતાણા ઇન્સ્ટિટ્યૂટ રામ ગઢવી અને જે સ્ત્રી જાતિ ઉપર જે કલંક છે એવી કીર્તિ પટેલે જે પાયા વિહોણા આક્ષેપો કર્યા છે અને અમને ફોનમાં ધમકીઓ આપે છે મારી નાખવાની, કામ ઉતારવાની, ના રામભાઈ ગઢવી પાલિતાણા ઇન્સ્ટિટ્યૂટ, તો એમની વિરુદ્ધ અમે ફરિયાદ દાખલ કરવા માટે થઈ અમે અમારા કોળી સમાજના ગ્રામ્ય તથા શહેરના નાના મોટા બધા આગેવાનો અહીં આવ્યા છીએ.
કાળુભાઈ જાંબુચા.
કઈ જગ્યાએ અને શેનું નિવેદન દેવાય?
આજે જે સરખેજ આશ્રમમાં જે કોળી સમાજ વિરુદ્ધના જે નિવેદનો આપ્યા છે કીર્તિ પટેલે અને રામ ગઢવીએ, તો એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. અને બીજી વાર આનો એવો સંદેશો જવો જોઈએ કે બીજી વાર કોઈ ખોટી રીતે નામ ન લે અને સમાજને કોઈ એક સમાજને ટાર્ગેટ ના કરે.
Reporter Firoz Malek, ABC news, Bhavnagar.